મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. અરજી તમારે દિન દસમાં કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે આજના દિવ્ય ભાસ્કરની અંદર આવેલી છે, એટલે આજની તારીખથી લઈને દિન દસમાં તમારી અરજી છે તે ત્યાં પહોંચી જવી જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે આશ્રમ શાળાની અંદર છે. આપણે જાણીએ છીએ તે મુજબ આશ્રમ શાળાની અંદર રહેવું ફરજિયાત છે. તમારો પગાર છે તે સરકારી ધારાધોરણ મુજબનો રહેશે. જોઈ લે વધારે વિગતે માહિતી. ભાવનગર, બાર ત્રણ બે હજાર ચોવીસ. દિવ્ય ભાસ્કરના આધારે અમે તમારી સમક્ષ આ જાહેરાત મૂકી રહ્યા છીએ અને આ જાહેરાત છે તે આજના તમામ દિવ્ય ભાસ્કરની અંદર છે. શ્રી મગ પટેલ સર્વોદય કેન્દ્ર, અમીરગઢ સંચાલિત આદિજાતિ આશ્રમ શાળા, અમીરગઢ, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠાની આ જાહેરાત છે. એનઓસી મળેલી છે. જગ્યાનું નામ છે વિદ્યા સહાયક, બિન અનામત, બીએ, બીએડ અને ટેટ બે અંગ્રેજી વિષય સાથે જેમણે પાસ કરેલી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યાર પછી વિદ્યા સહાયક એક જગ્યા ખાલી છે. રોસ્ટર ક્રમ છે દસ. અનુસૂચિત જાતિની જગ્યા છે. MSc B Ed P T C TET એક પાસ, અરે સોરી, એચએસસી પીટીસી અને ટેટ એક, એટલે પ્રાથમિક વિષય સાથે જેમણે ટેટ એક પાસ કરેલી છે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. આપણે જાણીએ છીએ તે મુજબ આશ્રમ શાળાની અંદર રહી ગૃહ માતા કે પિતા તરીકેની ફરજ પૂરી પાડવાની હોય છે. રહેઠાણની તમને સુવિધા બિલકુલ મફત આપવામાં આવે છે સરકાર દ્વારા. ઉમેદવારે અરજી પત્રક સાથે પોતાનું નામ, સરનામું, મોબાઈલ નંબર, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત ટકા સહિત ટેટ એક અને ટેટ બે તેમજ કોમ્પ્યુટરની નિયત પરીક્ષા પાસ કર્યાના સ્પષ્ટ ઉલ્લેખ સાથે દરેકની પ્રમાણિત નકલો જોડવાની રહેશે. વયમર્યાદા સરકારશ્રીના તમારી ધારાધોરણ મુજબની રહેશે. ત્યાર પછી ઉમેદવારને પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર આપવામાં આવશે અને અરજી છે તમારી દિન દસની અંદર છે ત્યાં રજિસ્ટર એડી મારફત છે તે પહોંચી જવી જોઈએ. ઉપરોક્ત જાહેરાત દર્શાવેલ લાયકાત સિવાયના ઉમેદવારોએ અરજી કરશે તો અરજી અમાન્ય અથવા તો રદ ગણાશે. ફાજલનું રક્ષણ મળવાપાત્ર રહેશે નહીં. ઉમેદવારે તેની અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી, આશ્રમ શાળાની કચેરી, ગાંધીનગર ખાતે પણ મોકલવાની રહેશે. તો તમારી આ હતી આજની જાહેરાત અને અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. વ્યવસ્થાપક શ્રી શ્રી મગા પટેલ સર્વોદય કેન્દ્ર, અમીરગઢ, મુકામ પોસ્ટ ઓફિસ, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા, પિનકોડ નંબર છે આડત્રીસ એકાવન ત્રીસ અને આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આશ્રમ શાળા, બ્લોક નંબર પિસ્તાલીસ સ્લેશ પાંચ છ ટાઈપ, સેક્ટર સત્તર, ગાંધીનગર, પિનકોડ નંબર છે આડત્રીસ વીસ સોળ. તો તમે આની અંદર અરજી કરવા માંગતા હો તો બંને ઠેકાણે તમારે એક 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 અરજી કરવાની રહેશે.